નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, તમે માણી રહ્યા છો આ વિડીયોને, જેમાં મોટા ધાવડા ગામ, નખત્રાણા તાલુકાનું આ ગામ, જ્યાંની રમત જોઈ શકો છો. અરે એટલી મોજ થઈ છે કે ખરેખર આખો વીડિયો જોશો તો ખ્યાલ આવશે. આ ત્રણ મેં ઝલક બતાવી, કંઈ બહેનો ગોર કરી રહ્યા છે, કંઈ ગુજરાતી ગીત ગવાઈ રહ્યા છે, તો કચ્છીની પણ મોજ છે. અરે કચ્છી ગીતોમાં તો મોજ કરાવી દીધી. વડીલો અને જુવાનો ખૂબ રમ્યા છે. આખો વીડિયો યુવાનો સાથેનો છે અને એમાં બેન દીકરીઓ ગાઈ રહ્યા છે. પોતાના જ ગામની બેન વહુ દીકરીઓ ગાય અને રમવાનું કેટલું સરસ લાગે. આ સામે રમી રહ્યા છે વડીલ શ્રી, દેખાય છે મગનભાઈ જોરાવરનગરથી, ખૂબ સરસ રમતા હતા. એમણે ઉંમરને કોઈ નડતર નથી, કોઈ છેડા ન લાગે. જ્યારે હું રમવું હોય ત્યારે મનને કોઈ મુકામ પર પહોંચવું હોય ત્યારે મન જ મજબૂત હોવું જોઈએ. એટલે મને ખૂબ મજા આવી. બધા જ જુવાનો, વડીલો ખૂબ જ સારી રીતે રમ્યા છે. વીડિયો આખો જોશો તો ખરેખર આનંદ આવશે. તમારા ગામમાં કેવી રીતે રમાય છે સાતમ અને ત્યાંની નવી નવી શું છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આગલો વીડિયો મેં નાખ્યો એમાં ધાવડાવાસીઓએ પણ કમેન્ટ નથી કરી, તો આશા રાખીશ કે તમે બધા પણ વિશેષ કમેન્ટ કરશો. માત્ર સ્થાનિક લોકો તો અડધાથી પણ થોડા છે, એથી વિશેષ લોકો બધા બહારથી આવ્યા છે. કોઈ મોરબીથી તો કોઈ બેંગ્લોરથી, કોઈ જોરાવરનગરથી તો કોઈ હૈદરાબાદથી. અરે ઘણા બધાથી હશે તો એટલા મને થોડાક જ મેં તમારી સામે નામ મૂક્યા. અને જુઓ કેવું સરસ રમી રહ્યા છે. નહીં તો મોટા ભાગે છાપ કેવી છે કે ભાઈઓ રમે એટલે દાંડિયા જ રમતા હોય, પણ આ હાથની રમત પણ એટલી જોરદાર છે. અહીં દીકરીઓ ગોયણીઓ પોતાના ભાઈ બાપ કાકા પર ગોર કરવા આવી છે અને બધી જ બહેનો વારાફરતી ગોર કરવા આવતા હતા. એટલે વીડિયો તમે જોશો તો ક્યારે ક્યારે બહેનોએ ગોર કરી અને ક્યારે ક્યારે કેવા રાસ ગવાણા. ભાઈઓ રમે ત્યારે ગીતો નહીં કહીએ, આપણે રાસ કહેશું. અને સરસ મજાના રાસને તાલે ભાઈઓ ખૂબ સારી રીતે રમ્યા છે. વીડિયો આખો જોજો, વીડિયો કેવો લાગે છે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આખામાં કદાચ હું વોઇસ નહીં નાખું, જ્યાં જ્યાં જરૂર લાગશે ત્યાં હું બોલીશ. અને હા, મારા પ્યારા ફોલોઅર્સ મિત્રોને વિનંતી છે કે વિડીયોને તમે શેર કરજો વધુ વધુ. જો અહીં અમારા બેનપણી ઉર્મિલાબેન ડાયાણી અને પાછળ એની બધી સખીઓ, ગામની માતાઓ ગોર કરવા આવ્યા છે કે પૈસા મહત્ત્વના નથી અમારી માટે, મારા દીકરાઓ ભાઈઓ મહત્ત્વના છો અને તમારી પર હું પૈસાને વારી જાઉં, ગોરી નાખું.
તો આની અંદર પૈસા બધા મૂકતા જાય. મેં તો સહેજ ઊભા રહ્યો એટલે તમારે ખોટું લઈ લઉં. જો કેટલા બધા બહેનો છે. કોશિશ તો કરી છે કે બધાને ન્યાય મળે ને થોડુંક થોડુંક લઈ શકું, છતાં કોઈ રહી ગયા હો તો માફ કરજો હો. ધાવડાવાસીએ ખૂબ માન સન્માન આપ્યું ને ખૂબ મને મોજ કરાવી છે. ફરીથી કહું છું, આશા રાખું છું કે ધાવડાવાસીઓ જો વિડીયો જોતા હો તો કમેન્ટ જરૂરથી કહેજો, કરજો, તેથી મને આનંદ થાય અને હું પ્રોત્સાહિત બનું. માંડવી તાલુકાના મારા પોતાના ગામનો વિડીયો અને તેમજ મમાઈ મોરા નાની વિરાણીના કર્યા હતા. વિચાર્યું અલગ પંથકની અલગ રીત, જેમ પાંચાળો બદલાય તેમ રીત પણ બદલાય, રમવાની રીતભાત પણ બદલાય, ગીત ગાવાના પણ બદલાય. એટલે આ વખતે આપણે ધાવડા ગામનો વિડીયો બનાવ્યો છે. તમારા ગામને અન્ય ગામથી જુઓ છો તો હું આશા રાખીશ કે તમે મને આમંત્રિત કરશો તો હું તમારા ગામમાં પણ આ જ લાગણીથી તમારા ગામના વિડીયોને પણ ઉજાગર કરી શકીશ, તમારા ગામની રીતને, તમારા ગામની પરંપરાને, બરાબર ને? જુઓ અહીં ત્રણ બહેનો છે, પણ એક બેન ક્યાંક બહાર ગયા છે, બતાવો. સરસ મજાનો ગાતા હતા ત્રણે અને ગામની જ પુત્રવધુઓ છે, તો કેટલું સારું કહેવાય. બીજો વિડીયો આપીશ, જોતા રહેજો. રાત્રે છે ને બીજા ગાયક કલાકાર આવ્યા છે ને ગવાયા છે, પણ આ વિડીયોમાં ગામની દીકરીઓ ગાય છે અને એક ભાઈ ગાય છે ને એ તમને બતાવું, જે કચ્છી ગીતો મોજ કરાવી દેતા હતા એ ભાઈ.
તો ત્રણથી ચાર પ્રકારની રમતો આ ભાઈઓ રમ્યા. અહીં કચ્છી ગીત પણ સંભળાય છે. છેલ્લે રામદેવ પીરના હેલા સાથે પણ રમત રમાય છે. જોવાની પણ મોજ આવી જાય, એટલો આનંદ થાય તમને, કારણ કે રમનારા તો મોજથી રમતા હતા, પણ અમે જોવામાં પણ આપને તાન ચડી જાય એટલું સરસ રમતા હતા ભાઈઓ. ઘણી જગ્યાએ ભાઈઓની સંખ્યા સાતમ આઠમ પર ઓછી હોય, તો અમુક ગામોમાં તો ખૂબ હોય. જેટલા બહેનો રમે એટલા જ ભાઈઓ રમતા હતા. એટલે તમને એ પણ એક ઝલક બતાવું છું પાછળ કે કેટલા લોકો ક્યાં બેઠા છે અને ક્યાં રમી રહ્યા છે.
કે મેં કે મીઠી લગે તે મારી તો માની, કે મેં કે વાલી લગે તે મારી તો માની.
હેજી રે મારો હેલો સાંભળો વાણીઓને વાણિયાની કાપડા કાપડા હે મારે દેખીને તો આય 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 મારો હેલો સાંભળો, મારો હેલો સાંભળો. કે યુતા ડુંગરા, હે યુતા યુતા ડુંગરા ને વેચના છે આ મારી નાખો વાણીઓને પીની તો મારો હેલો સાંભળો, ઓ હેજી રે મારો હેલો સાંભળો.
તો આ ભજન સાથે, રાસ સાથે ભાઈઓ ખૂબ રમી રહ્યા છે અને આપણે વિડીયોનું કરી છે એન્ડિંગ. આજનો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો કહું છું લાઈક અને શેર કરવા વિનંતી છે. ફરી મળું છું આવા જ સરસ મજાના વિડીયો સાથે. આજે આપણે ધાવડા ગામની સાતમના પૂરેપૂરા વિડીયો તમારી સામે મૂકવાના છે. આશા રાખીશ કે તમને ગમશે. દેખાય છે આજુબાજુ કેટલી બધી બહેનો બેઠી છે, તો એ તમને બહેનો બતાવી અને વિડીયોનું એન્ડિંગ કરું છું. આવજો મિત્રો, જય લક્ષ્મીનારાયણ, હરિઓમ, જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ.